Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર 23મી તારીખ આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો. પ્રભુ ઈસુ આપણા માટે શું કહે છે તે સાંભળીએ. લુકનો ગ્રંથ 20મો અધ્યાય 27થી 40મી કલમ સુધી. પછી કેટલાક સદુકીઓએ, એટલે કે પુનર્જીવનમાં ના માનનારાઓએ, આવીને ઈસુને પૂછ્યું, ગુરુદેવ, મોશેએ આપણે માટે એવો નિયમ કરેલો છે કે જો કોઈ પરણેલો માણસ નિસંતાન મરી જાય તે તેના ભાઈએ વિધવા સાથે લગ્ન કરી પોતાના ભાઈનો વંશવેલો ચાલુ રાખવો. હવે વાત એમ છે કે સાત ભાઈઓ હતા. તેઓમાંના પહેલો પરણ્યો અને નિસંતાન મરી ગયો, એટલે બીજા ભાઈએ વિધવા સાથે લગ્ન કર્યા અને તે પણ નિસંતાન મરી ગયો. એટલે ત્રીજાએ વિધવા સાથે લગ્ન કર્યા અને આમ સાતે સાત ભાઈઓ તે બાઈ સાથે લગ્ન કર્યા અને સાતે નિસંતાન મરી ગયા. આખરે બાઈ પણ મરી ગઈ. તો પુનર્જીવન વખતે એ કોની વહુ થશે? કારણ સાતે તેને પરણ્યા હતા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યહૂદી લોકો ત્રણ વિભાગમાં, ફરોશીઓ, શાસ્ત્રીઓ અને સદુકીઓ. સિદ્ધાંત રીતે તેઓ અલગ અલગ પ્રકારના કે પણ પ્રભુ ઈસુના સામે વિરોધ કરવામાં તે બધા ભેગા થાય. એટલે આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ કે સદુકી લોકો પુનર્જન્મમાં માનતા નથી, એટલે મશ્કરી કરવા માટે કે પ્રભુ પાસે એવો બનાવ બનાવે છે કે સાત ભાઈઓ હતા. જૂના કરારમાં આપણે નિયમ છે કે પહેલો મરી જાય, નિસંતાન મરી જાય, એના ભાઈ અને પછી એને સાથે સાત મરી જાય. છેલ્લે પુનર્જીવન વખતે એ કોની વહુ થશે? ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે લોકો જે સત્ય જાણતા નથી, સમજતા નથી અને પછી એના વિરોધમાં બોલે, આપણે ઉશ્કેરાટ થઈ જવાની જરૂર નથી. પ્રભુ ઈસુ પણ એમને આ જે સત્ય છે એમને જણાવે છે. આ જીવન અને ત્યાર પછી જે જીવન અલગ અલગ પ્રકારનું છે. જીવન તો ચાલુ છે, પણ અલગ રીતે અલગ રીતે એક મહિમાવંત શરીર સાથે આપણે જીવવાના છે. અને જો પુનરુત્થાન જ ના હોય તો પછી ઈશ્વર જ નથી એમ કરીને પ્રભુ ઈસુ એમને સચોટ જવાબ આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતે યોહાન ગ્રંથમાં 11મો અધ્યાયમાં 25મી કલમમાં કે હું જ જીવન છું અને હું જ પુનરુત્થાન છું, જે જે મારા પર વિશ્વાસ રાખશે મારી જે પુનરુત્થાન પામશે એમ કરીને પ્રભુ ઈસુએ સંદેશ આપ્યો.
અને સાથે સાથે આપણે જાણીએ છીએ, લુકના ગ્રંથમાં 8મો અધ્યાયમાં જે સભાગૃહના અધ્યક્ષ જાહીર હતો, એની દીકરી મરી ગઈ, 8-12 વર્ષની છોકરી હતી અને પ્રભુ ઈસુ એને જે મરી ગઈ એને જીવતા કરે છે. અને એવી જ રીતે નૈન નામના ગામના વિધવા એકનો એક છોકરો મરી ગયો, તે દફનાવવા માટે લઈ જાય છે અને પ્રભુ ઈસુ આશ્વાસ દિલાસો આપતો પ્રભુ વિધવાને કહે છે, તું રડીશ નહીં. અને એ જુવાન માણસ, હું તને કહું છું, ઉઠ. જે મરી ગયેલો, જે લાશ થઈ ગયો હતો એને ફરી જીવતા કરે છે. અને એવી જ રીતે યોહાન ગ્રંથમાં 11મા અધ્યાયમાં જે લાઝરસ મરી ગયો અને 3 દિવસ તો કબ્રસ્તાનમાં તો હતો અને પછી ત્યાર પછી એને પણ ફરી જીવતા કરે છે. આવી રીતે પ્રભુ ઈસુ પોતે જીવન છે અને પ્રભુ ઈસુ પોતે પુનરુત્થાન છે એમ કરીને જેઓ મરી ગયા એમને ફરી જીવતા કરે છે એમ કરીને એ સત્ય પ્રભુ જે કાર્ય દ્વારા હોય, ચમત્કાર દ્વારા એ બતાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ એ જ પુનરુત્થાનમાં માનીએ છીએ અને પ્રભુ ઈસુ પોતે જો આગળ જે શાસ્ત્રપાઠ છે એના દ્વારા સમજાવે છે. પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખવાથી આપણે નવેસરથી નવું જીવન પામીએ છીએ. નિકોદેસ પોતે પ્રભુ ઈસુને મળવા આવે અને પ્રભુ પોતે કહે છે, નવેસરથી જે જન્મ ના લે એ શાશ્વત જીવનમાં પ્રવેશ ના કરી શકે, ઈશ્વરના રાજ્યમાં એ પ્રવેશ નહીં કરી શકે, એમને એને પણ સમજાવે છે. આપણે તો પ્રભુ ઈસુ માનીએ છીએ. પ્રભુ ઈસુ સજીવન થયા અને પ્રભુ ઈસુ જેવી રીતે સજીવન થયા, જે જે પ્રભુ પર વિશ્વાસ રાખશે, આપણે દરેકે પણ પ્રભુની જેમ પુનરુત્થાન જરૂર પામીશું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્રપાઠ મનન ચિંતન, શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવામાં મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ સૌ પર ઉતરો. બોલો દિવ્ય દયાનો જય.